જામનગરના પ્રખ્યાત ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આજે 2 ફેબ્રુઆરીના રોજ વિશ્વ વેટલેન્ડ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રામસર સાઇટ તરીકે ઓળખાતા આ અભયારણ્યમાં વેટલેન્ડના સંરક્ષણ, જૈવ વિવિધતા અને પર્યાવરણીય મહત્વ અંગે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. દર વર્ષે 2 ફેબ્રુઆરીએ વિશ્વ વેટલેન્ડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે 2026ની થીમ વેટલેન્ડ્સ અને પરંપરાગત જ્ઞાન, સાંસ્કૃતિક વારસાની ઉજવણી પર આધારિત છે. આ નિમિત્તે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે સ્કૂલના બાળકો, નેચર ગાર્ડન્સ અને સ્ટેક હોલ્ડરની હાજરીમાં અનેક પ્રવૃત્તિઓ યોજાઈ હતી. આ ઉપરાંત નિબંધ સ્પર્ધા, પ્રશ્નોત્તરી, વક્તૃત્વ સ્પર્ધા, ડ્રોઈંગ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની સ્પર્ધા તેમજ માટીમાંથી પક્ષીઓના મોડલ બનાવવાની પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વેટલેન્ડ્સના સંરક્ષણ માટે શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યું.
મારું નામ પાથર જાનકી રાજેશભાઈ છે. મારી શાળાનું નામ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શેખપાટ છે. આજે 2 ફેબ્રુઆરી એટલે કે આર્દ્રભૂમિ દિવસ છે, વિશ્વ વેટલેન્ડ દિવસ છે. તે નિમિત્તે અમે ખીજડીયા પક્ષી અભયારણ્યમાં આવેલા છીએ. અમે અહીંયા આવીને ખીજડીયા પક્ષીની મુલાકાત લીધી, અલગ અલગ પક્ષીઓ વિશે જાણ્યા, જળ વિપલાંત આપણા માટે કેટલું ઉપયોગી છે તેની અમે માહિતી મેળવી છે. અહીંયા આવ્યા બાદ અમે અલગ અલગ વર્ક કર્યા છે, જેમ કે ડ્રોઈંગ દોર્યું છે, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો છે, નિબંધ લખ્યા છે, માટીનું કામ કર્યું છે અને જળ વિપલાંત આપણા માટે કેટલું જરૂરી છે અને કેટલું મહત્વ છે. અમે જળ વિપલાંત માટે આપણે કેટલું કરીએ છીએ. આપણે જળ વિપલાંતને આરક્ષિત કરવું જોઈએ. આપણે દરેક વ્યક્તિએ જાગૃત રહેવું જોઈએ કે જળ વિપલાંત વગર આપણું જીવન શક્ય નથી. તેથી દરેકે જળ વિપલાંતને બચાવવાના પ્રયત્નો કરવા જોઈએ. આજના દિવસે આપણે ડ્રોઈંગ કર્યા, સ્પીચ બોલીએ, પછી નિબંધ દોર્યા, નિબંધ લખ્યા છે, નિબંધ વિશે માહિતી મેળવી છે, માટીનું કામ કર્યું છે અને ખીજડીયા પક્ષી અભયારણ્યના દર્શન કરવા માટે ગયા હતા.
2 ફેબ્રુઆરી એટલે વિશ્વ જલ પ્લાવિત દિવસ. 2 ફેબ્રુઆરીના રોજ વિશ્વ વર્લ્ડ વેટલેન્ડ ડે, વર્લ્ડ વેટલેન્ડ ડેની બધી જગ્યાએ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે ખૂબ ધામધૂમથી એમની ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવેલી છે અને સ્કૂલના બાળકો છે એ પાર્ટિસિપેટ થયેલા છે. આ વર્ષ 2026ની થીમ છે કે વેટલેન્ડ અને પરંપરાગત જ્ઞાન અને જે વેટલેન્ડ છે એના વિવિધતા, જૈવિક વિવિધતા અને એના શુદ્ધિકરણ અને એમના બચાવવા માટેના પ્રયત્ન છે. ખાસ કરીને જે 2 ફેબ્રુઆરી છે તેના અંતર્ગત ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે રેલી છે, વેટલેન્ડ વોક છે, બર્ડ વોચિંગ, એની સાથે સાથે વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવા માટે અને માટીમાંથી પક્ષીઓના અલગ અલગ મોડલ બનાવવાના, ખીજડીયા પક્ષી અભયારણ્યનું મોડલ બનાવવામાં તેમજ એની સાથે સાથે ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ આયોજનમાં સ્કૂલના બાળકોએ ખૂબ ઉત્સાહભેરું પાર્ટિસિપેટ થયેલા છે અને એની સાથે સાથે અહીંના જે સ્ટેક હોલ્ડર છે, ગાઈડ મિત્રો છે અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ છે. આ વિશ્વ જલપ્લાવિત દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થઈ અને એમની ઉજવણી કરવામાં આવેલી છે. તેમજ જે બાળકો આવ્યા છે તેમને આપણી આર્દ્રભૂમિનું શું મહત્ત્વ છે અને કેમ એને બચાવવું જોઈએ તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે અને એની સાથે સાથે અહીંની જે ઇકોસિસ્ટમ અને બાયોડાયવર્સિટી છે તેના વિશે પણ નોલેજ આપવામાં આવેલ છે.
Anil Gohil, Divyang News, Jamnagar.